તો કેમ છે ભાઈ પાર્ટી, મજામાં? આજે આપણે ઇન્સ્ટાગ્રામની એક વાત લઈને આવ્યા છે કે ઇન્સ્ટાગ્રામમાં આપણે નવી આઈડી મેન્શન કરવી હોય તો કઈ રીતે કરાય. અને જે પહેલેથી ઇન્સ્ટાગ્રામ વાપરતા એમને તો આ ટ્રીક ખબર જ છે, અને જે હવે ઇન્સ્ટાગ્રામ વાપરવાનું ચાલુ કર્યું છે એમને આ ટ્રીક નથી ખબર. એટલે આ વિડીયો ફક્ત એમના માટે જ છે. અને જો તમને ન આવડતું હોય તો આ વિડીયો જરૂરમાં જરૂર જોજો અને આ વિડીયોમાં લાઈક સબસ્ક્રાઈબ કરતા જાજો. આપણે ઇન્સ્ટાગ્રામમાં જઈએ અને ઇન્સ્ટાગ્રામને તમને નીચે ખૂણામાં એક ફોટાવાળું ઇમોજી આપ્યું છે, એને તમારે દબી રાખવાનું છે. તમે એને દબી રાખશો એટલે તરત જ તમારી જે આઈડીયુ છે એ તમને મળશે. અને નીચે લખ્યું છે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ જોડે, એની નીચે અકાઉન્ટ સેક્ટર પર જાય. એટલે આપણે બીજું કાંઈ નહીં કરવાનું, ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ જોડે એ ઓપ્શનને આપણે ક્લિક કરી નાખવાનો છે. બીજું આપણે કાંઈ નથી કરવાનું. અને એ થઈ જાય એટલે તમને બીજા બે ઓપ્શન આપશે નીચે, મોજૂદ અકાઉન્ટ મેં લોગિન કરે અને એની નીચે હશે નયા અકાઉન્ટ બનાય. એટલે આપણે તમારે જો નવું અકાઉન્ટ બનાવવાનું હોય તો નીચેના બટનમાં ક્લિક કરવાનું અને નવું અકાઉન્ટ નહીં, જે હોય એને કરવું હોય તો ઉપલા બટનમાં. એટલે આપણે નીચલા બટનમાં કરવાનું છે, એટલે નયા અકાઉન્ટ બનાવે એ બટનને આપણે ક્લિક કરવાનું છે. અરે એ બટનને આપણે ક્લિક કરી નાખ્યું એટલે આપણને યુઝર નેમ બનાય એવું આપણને આપી દીધું છે. એટલે જે આપણે તમારે યુઝર નેમ રાખવું એટલે આઈડીનું કે નામ તમારે જે રાખવું હોય એ આઈડીનું નામ તમે રાખી લો. એટલે મેં રાખ્યું છે, જોઈ લો હું નામ રાખું એ. તમે આવી રીતે ટ્રાય કરશો તો તમારે પણ આવું થઈ જશે. અને જ્યાં સુધી આવા લાલ લખેલું બતાડે ત્યાં સુધી તમારે નહીં કરવામાં આવે. અને જ્યારે પછી આવી જાય લીલું લીલું ટીક આવી જાય એટલે તમારે એમ માની લેવાનું કે મારી આઈડીનું નામ કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે મારું જોઈ લો, મેં આવી રીતે નામ રાખ્યું છે. પછી નીચે લખેલું આગે બઢે, આગે બઢે પર આપણે ક્લિક કરવાનું છે. એટલે આ ક્લિક કરવી એટલે આપણું જે અકાઉન્ટ સેક્ટર આપણે બનાવ્યું હોય એની તમને ડિટેલ્સ મળી જશે અને જોઈ લેવાનું. તો એમાં બે ઓપ્શન આપ્યા, જારી રખે અને અભિનય. એટલે આપણે અભિનય એ કરવાનું છે, નહીં અભિનય, આપણે એના પર ક્લિક કરવાનું છે. તો ક્લિક કરી દીધું એટલે તમને ઇન્સ્ટાગ્રામની કંઈક સૂચનાઓ આપવામાં આવશે, એટલે એ તમારે પાલન કરવાની છે. એ પાલન કરો એટલે એમાં તમારે કાંઈ નહીં કરવાનું, એમ કરી નાખવાનું છે કે મેં સહમત હું, એ દબી દો, ક્લિક કરી દો એટલે તમારે એ થઈ જશે. તમ તારે એમના ઓટોમેટિક થઈ જાય.
થઈ જાય એટલે તરત જ તમને તમારી જે આઈડી બની જાય એનું આપશે. એમાં પ્રોફાઇલ ફોટો આપણે એડ કરવાનો છે. એ પ્રોફાઇલ ફોટો ઉપર લખ્યું છે ફોટો જોડે અને છોડે. જો તમારે ફોટો જોડવો હોય તો ઉપલા ઉલામાં દબાવવાનું અને જો ફોટો ન જોડવો હોય તો નીચલા ઉલામાં. એટલે આપણે દબાવવાનું છે ફોટો જોડે. ફોટો જોડે દબો એટલે ગેલેરીમાં से ચૂને ફોટો લે. એટલે આપણે જો તમારે ફોટો પાડવો હોય તો ફોટો લે એમાંથી અને ગેલેરીમાંથી કરવું ગેલેરીમાંથી. એટલે ગેલેરીમાંથી કરીને તમને જે પસંદ આવે ફોટો, એ પસંદ ફોટો તમારે દબી દેવાનો, એટલે તમ તારે આવી જાય. મેં ફોટો સિલેક્ટ કરી લીધો છે અને તમારે પણ આવો જ ફોટો. અને જો તમારે એડિટ કરવું હોય તો નીચે લખેલું છે એડિટિંગ કરો, એટલે ફોટો તમે એડિટ કરી શકો. અને પછી સાઈડમાં ઓકે દબી દેવાનું. પછી તમારે જો ફોટો છે ને પોસ્ટ તરીકે પણ શેર કરવો હોય તો કરી શકો છો. અને પછી આપણે બીજું કાંઈ નથી કરવાનું, ઓકે દબી દેવાનું છે. બીજું તો આપણે આમાં કાંઈ નહીં કરવાનું. ઓકે દબો એટલે તમારું જે શકડું એનું આવે એ ફરવા લાગે. એટલે જે એ થઈ જાય એટલે ઇન્સ્ટાગ્રામનું તમને જે તમારું નામ હશે એનું તમને કરવામાં આવશે. પછી આપણે કાંઈ નહીં કરવાનું, એનું આવે એટલે એમાં લખ્યું છે ઉપર જારી રખે અને હેઠળ લખ્યું છોડે. એટલે બીજું કાંઈ નહીં કરવાનું, આપણે નીચલું બટન રાખ્યું રહ્યું એમાં એમ કહી દેવાનું છે છોડે. પછી ફરીવાર તમને એવું આપશે એટલે છોડે દબી દેવાનું છે. અને આ કંઈક સૂચના છે એમાંય છોડે. આમાં તમારે જો પ્રાઇવેટ અને પબ્લિક છે તો આપણે પબ્લિકમાં કરી નાખવાનું છે, કારણ કે તમારા મિત્રો તમારો ફોટો નહીં જોઈ શકે. પછી આપણે આગે બડે દબી દેવાનું છે, એટલે એ તરત થઈ જાય. એટલે તમારી ચેનલનું તમને જે હશે એ નામ એ અને ફોટો કરી આપવામાં આવશે. પછી આપણે નીચે દબી દેવાનું છોડે, બીજું આપણે કાંઈ નથી કરવાનું. અને નીચલું દબી દો નીચે છોડે, એટલે જો આ તમને 5 વ્યક્તિને ગમે તેને તમારે આ શેર કરવાનું છે, કારણ કે એમને ખબર પડી શકે કે મારે આ ભાઈબંધની છે. એટલે પછી કાંઈ નહીં, આગે બડે કરી દો એટલે આ તમારી ચેનલનું થઈ ગયું નામ. અને વિડીયોને લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરતા જાજો. અને તારે ચાલો આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો, આ વિડીયો જલ્દીથી જલ્દી શેર કરો. અને જો આ વિડીયોમાં 5 કે 10 ફોલોવર આવી જાય તો હજી એક વિડીયો બનાવવામાં આવશે. જય માતાજી, જય મિત્રો, બાય બાય.